નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ડૉક્ટર જીતેન્દ્ર આમલાણી સાથે બનેલ ઘટના વિશે. 2010નું વર્ષ, સવારના 11 વાગ્યાનો સમય. રાજકોટના જાણીતા યુરોસર્જન ડૉક્ટર જીતેન્દ્ર આમલાણી એમના ક્લિનિકમાં બેઠા હતા ત્યારે અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો. PSI Jadeja speaking. Ahmedabad international airport પરથી બોલું છું. થોડીવાર પહેલાં એમિરેટ્સ એરલાઇન્સના વિમાનમાંથી બે પેસેન્જર્સ ગુજરાતની ધરતી પર લેન્ડ થયા છે. એમાંથી એક માતા છે અને બીજો એનો આઠેક મહિનાનો દીકરો છે. માતા કોઈક વિચિત્ર ભાષામાં વાત કરે છે જે એરપોર્ટના સ્ટાફમાંથી કોઈને સમજાતી નથી. મારી ડ્યુટી પણ એરપોર્ટ પર છે. એ સ્ત્રી જે કંઈ બોલી ગઈ એમાંથી મને માત્ર એક જ શબ્દ પરિચિત લાગ્યો. એ છે ડૉક્ટર આમલાણી. મેં એને પૂછ્યું કે રાજકોટ? આ સાંભળીને એનો ચહેરો ખીલી ઊઠ્યો. મેં તમને ફોન એ જાણવા માટે કર્યો છે કે તમે આવા કોઈ મા-દીકરાને ઓળખો છો? ડૉક્ટર આમલાણી બુલેટ ટ્રેનની ગતિએ સવાલોની બુલેટ છોડવા માંડ્યા. એ સ્ત્રીનું નામ જમીલાબાનુ છે. એના દીકરાનું નામ મુર્તુઝા છે. એમની પાસે ઈરાકી પાસપોર્ટ છે. જો આ બધાનો જવાબ હા હોય તો મારો જવાબ પણ હા છે. એમને એરપોર્ટની બહાર આવવા દો. જાડેજા બાપુએ પેલી બાઈ સાંભળી ન જાય એટલા માટે અવાજને ધીમો કર્યો અને એક પણ શબ્દ સમજી ન જાય એટલા માટે શુદ્ધ કાઠિયાવાડીમાં હંકાર્યું. સાહેબ, સાબદા રહેજો હોં. આ બાઈમાણસ સદ્દામ હુસૈનના દેશમાંથી આવે છે અને પાછી એકતરફી ટિકિટ લઈને આવી છે. આપણા દેશમાં આવી ગઈ છે એ નક્કી, પણ પાછી જવાની છે કે નહીં એ નક્કી નથી. એની પાસે રિટર્ન ટિકિટ નથી. અમે ઇશારામાં પૂછ્યું તો જાણવા મળ્યું કે એની પાસે પાછા જવાના પૈસા પણ નથી. શું કરીશું? રિટર્ન ટિકિટના પૈસાની ચિંતા તમે ન કરો. એરપોર્ટની બહાર એને રિસીવ કરવા માટે મારો માણસ ઊભો છે. એ જેટલા દિવસ આપણા દેશમાં રહેશે એણે એક પણ પૈસો ખર્ચવો નહીં પડે. એનું કામ પતી જાય એ પછી.
મા-દીકરો ચોક્કસ પાછા ચાલ્યા જશે એની બાંહેધરી હું આપું છું. જાડેજાની છાતી પોરસાઈ ગઈ. તમે તો રાજકોટમાં બેઠા છો, તમારી બાંહેધરી આંય નો હાલે. તમારા વતી હું બાંહેધરી આપી દઉં છું. સમય ખરાબ ચાલતો હતો. આરબ દેશમાંથી એક યુવાન મહિલા પોતાના નાના બાળકને લઈને રિટર્ન ટિકિટ વિના, ભાષાના સેતુ વગર, રૂપિયા ડોલર કે દિનાર વિના અચોક્કસ સમય માટે પારકા દેશમાં પ્રવેશે છે તો કોઈ પણ દેશના સત્તાવાળાઓ સચેત થયા વિના ન રહે. ડોક્ટર આમલાણીની ટેલિફોનિક બાંહેધરી અને પીએસઆઈ જાડેજાના મૌખિક ખોંખારાના સહારે એ મા-દીકરો એરપોર્ટમાંથી બહાર નીકળ્યા. સામે જ ડોક્ટર અમલાણીએ મોકલેલો માણસ એમને રિસીવ કરવા માટે હાજર હતો. વહેલું આવે રાજકોટ. આ બધું જ શું ચાલી રહ્યું હતું? ઘટનાઓના અંકોડા મેળવવા જઈએ તો અચરજના દરિયામાં ડૂબી જઈએ. એકબીજાની સાથે જરા પણ સંબંધ ન ધરાવતી ઘટનાઓ જ્યારે વિધાતાના હાથે એક દોરામાં પરોવાઈ જાય છે ત્યારે કેવી પવિત્ર માળા બની જાય છે. બંગાળના કિડની સર્જન ડોક્ટર શક્તિદાસ અમેરિકામાં જઈને નામ અને દામ કમાયા. પછી વતનમાં ગરીબ દર્દીઓની સેવા કરવા માટે ભારતમાં જ્યાં અને જ્યારે તક મળે ત્યાં અચૂક આવતા રહેતા હતા. એકવાર માઉન્ટ આબુની ગ્લોબલ હોસ્પિટલમાં પધાર્યા. બ્રહ્માકુમારીઝ સંસ્થા દ્વારા શસ્ત્રક્રિયાનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. રાજકોટના ડોક્ટર અમલાણી પણ એ સેવાયજ્ઞમાં સમિધ હોમવા માટે હાજર હતા. રાજકોટ, બંગાળ, અમેરિકા, આબુનો આ સંગમ ભવિષ્યમાં ઈરાક નામના એક અલગ દેશ સુધી લંબાવાનો હતો એની કોને કલ્પના હતી? ઈરાકના બગદાદ પાસેના એક ગામડાની જમીલાબાનુના દીકરા મુર્તુઝાને મૂત્રમાર્ગમાં ભારે તકલીફ હતી. જન્મથી જ એ દીકરો પેશાબ કરતી વખતે ભયંકર ચીસો પાડે. સાતેક મહિનાની રીબામણી પછી નિદાન થયું. મુર્તુઝાને પોસ્ટીરિયર યુરેથ્રલ વાલ્વ નામની એક કોન્જેનાઇટલ ડિફેક્ટ હતી.
જેનો એકમાત્ર ઉપચાર શસ્ત્રક્રિયા હતો. ઈરાકમાં જ નહીં પૂરા અરબ વિશ્વમાં એ માટેની સુવિધા ન હતી. જમીલા મુર્તુઝાની વાત ફરતી ફરતી પેલેસ્ટાઈન રિલીફ ફંડ ઓર્ગેનાઈઝેશન નામની ઈન્ટરનેશનલ સંસ્થા પાસે પહોંચી. સંસ્થાના પ્રેસિડેન્ટ એક આરબ હતા અને એમની ઓફિસ અમેરિકામાં હતી. એમણે તપાસ કરી તો જે નિષ્ણાતનું નામ જડ્યું એ એક ભારતીય ડોક્ટરનું હતું. એ હતા ડોક્ટર શક્તિદાસ. અંકોડા મળતા ગયા અને જોડાતા રહ્યા. ડોક્ટર દાસે સલાહ આપી, ઈરાકથી અમેરિકા દૂર છે, બંને દેશો વચ્ચેના સંબંધો પણ ખરાબ છે. એ છોકરાને ઈન્ડિયા જવાનું કહો, ત્યાં રાજકોટમાં ડોક્ટર અમલાણી એનું ઓપરેશન કરી આપશે. હું વાત કરી લઉં છું. ડોક્ટર દાસ અને ડોક્ટર અમલાણી વચ્ચે વાત થઈ ગઈ. જમીલા પોતાના દીકરાને લઈને બગદાદથી દુબઈ અને દુબઈથી અમદાવાદ આવી પહોંચી. ત્યાં એરપોર્ટ ઉપર ભાષાની જાણકારીના અભાવે મામલો ગૂંચવાયો. સદભાગ્યે ડ્યુટી પર પીએસઆઈ જાડેજા હાજર હતા. જેઓ ખુદ ડોક્ટર અમલાણી પાસે સારવાર કરાવી ચૂક્યા હતા. જમીલા ધાણીકૂટ અરબીમાં અસ્ખલિત બોલ્યે જતી હતી. એમાંથી જાડેજા બાપુના કાને એક શબ્દ ઝીલાયો, ડોક્ટર આમલાણી. કામ બની ગયું. ઈરાકી ગલગોટો રાજકોટમાં માળી સુધી પહોંચી ગયો. સૌથી મોટો પ્રશ્ન વાતચીતનો હતો. ડોક્ટર અમલાણીએ આખા રાજકોટમાં શોધ ચલાવી. કોઈ અરબી ભાષાનો જાણકાર છે? પારાવાર આશ્ચર્ય વચ્ચે એક બ્રાહ્મણ મળી આવ્યા. મહેતા. બેંક કર્મચારી હતા. ગુજરાતી ઉપરાંત હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી અને અરબીમાં એકસરખી સહજતાથી વિચરતા હતા. ઈરાકી મા-દીકરાની મદદ કરવા માટે પૂરા 14 દિવસ સુધી આ સજ્જને બેંકમાં અડધા દિવસની રોજ રજા મૂકી દીધી અને હોસ્પિટલમાં હાજર રહ્યા. ઓપરેશન માટે એનેસ્થેસિયા જરૂરી હતું. કુમળા ફૂલ જેવા બાળકને બેભાન કરવામાં જોખમ હતું. કોઈક જવાબદાર વ્યક્તિની સહી જરૂરી હતી. માતાની સહી તો મળી ગઈ પણ બીજી કોઈ ત્રાહિત વ્યક્તિ સહી કરી આપે તો આવા આંતરરાષ્ટ્રીય કેસમાં સારું પડે. રાજકોટની જાણીતી મસ્જિદના મૌલાના સાહેબને જાણ કરવામાં આવી. મૌલાના સાહેબ આવી ગયા.
ડોક્ટર આમલાણીએ સફળતાપૂર્વક ઓપરેશન કરી આપ્યું. પેશાબનો અવરોધ દૂર થઈ ગયો. એન્ડોસ્કોપની મદદથી લેસર ટેકનિકથી યુરેથ્રલ વાલ્વ દૂર કરી દેવામાં આવ્યો. એ પછી કેથેટર પણ થોડાક દિવસો બાદ કાઢી નાખવામાં આવ્યું. બધું મળીને મુર્તુઝાને 14 દિવસ હોસ્પિટલમાં રાખવામાં આવ્યો. આ 14 દિવસ મા-દીકરો ડોક્ટર અમલાણીની ખાનગી હોસ્પિટલમાં રહ્યા. ન સારવારનું બિલ, ન રહેવાના પૈસા. બે ટાઈમની ચા, નાસ્તો અને સવાર સાંજનું ભોજન ડોક્ટરના ઘરેથી આવતું હતું. ડોક્ટર અમલાણીએ સ્પષ્ટતા કરી દીધી હતી, અમે શુદ્ધ શાકાહારી ગુજરાતી છીએ. તમારે પણ શાકાહારી ભોજન જ ખાવું પડશે. જમીલાએ ગરમ ફુલકા રોટલી અને ભરેલા રીંગણા-બટાકાનું શાક, સેવ-ટમેટાનું શાક, ખીચડી-કઢી વગેરે વાનગીઓ બે હાથે ધરાઈને આરોગી. જવાના આગલા દિવસે જમીલા મસ્જિદમાં નમાઝ પઢી આવી. દીકરાની સારવાર માટે આવી યોગ્ય જગ્યાએ આવવાની સમજણ આપવા બદલ અલ્લાહનો શુક્રિયા માની આવી. ડોક્ટર અમલાણીએ પૂછ્યું, અમારે પણ ભગવાન છે જે અમને સર્વધર્મ સમભાવ શીખવે છે. એની પ્રેરણાથી જ અમને તમારા જેવા વિદેશી અને વિધર્મી દર્દીઓની સેવા કરવાની સૂઝ સાંપડે છે. તને અમારા ભગવાન જોવાનું મન છે? જમીલાબાનુએ હા પાડી. ડોક્ટર અમલાણી મા-દીકરાને સ્વામિનારાયણ મંદિરમાં લઈ ગયા. નીલવર્ણી મૂર્તિનો જળાભિષેક પોતે કર્યો. જમીલાબાનુએ કોઈને પૂછ્યા વગર, કોઈનું સાંભળ્યા વગર આપસૂઝથી ભગવાનની પ્રદક્ષિણા કરી. તે સમયે ત્યાં ધર્મના કોઈ વાડા હાજર ન હતા. માત્ર ધર્મ જ ધર્મ હતો. આવી પવિત્ર ઘટના 14 14 દિવસ રાજકોટમાં ઘટિત થઈ રહી હોય ત્યારે પ્રજાજનોને ખબર ન પડે એવું શી રીતે બને? વાયરો વાત લઈને નગરમાં ફરી વળ્યો. રંગીલા રાજકોટની લાગણી પ્રધાન રૈયત ઉમટી પડી. કોઈક રમકડાં લઈને તો કોઈક મુર્તુઝા માટે વસ્ત્રો લઈને મળવા આવ્યું. મીઠાઈ અને ફળોની તો જાણે દુકાનો સજાવાઈ ગઈ. 8 મહિનાનો બાળક તો શું સમજે, પણ એની અમ્મા જમીલા આંસુ છલકાવતી આંખે વિનવતી રહી, બસ કરો, ઇતની મીઠાઈયાં હમ કબ ખા પાયેંગે?
બસ કરે એ બીજા. રાજકોટની જનતા વહાલ વરસાવી રહી, પ્રેમ છલકાવી રહી હતી, માનવતા વહાવી રહી હતી અને કોરસમાં જાણે ગાઈ રહી હતી, મહેમાન જો હમારા હોતા હૈ વો જાન સે પ્યારા હોતા હૈ. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.